હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે પહેલાં આપણે છે ને આપણી વરિયાળી પહેલાં તમને બતાવી દઉં. તો આ વરિયાળી અંદર આપણે પાણી બદલાવાનું છે, બરાબર? કારણ કે રાતનો પાણીનો વારો છે, તો એમાં આપણે પાણી વારવાનું હોય. તો પહેલાં હું થોડાક નાકા હમા કરી નાખું અને પછી તમને એક આ એટલા વિસ્તારનું સફળ જીરું બતાવવાનું, બરાબર? કે જે એટલામાં કહેવાય કે એક નંબર જીરું છે એ હું તમને બતાવવાનું. તો બ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. તો પાણી તો આપણે મેકી દીધું, બરાબર? અને પાવર તો હજી સાંજે આવવાનું છે. અને વ્યાયો હું ખેતરમાં. તો પહેલાં તમને ખેતર કહી દઉં. ખેતર છે 12 વીઘા, 12 વીઘાનું છે, બરાબર? લગભગ 12 વીઘાનું છે. અને જીરું તમને બતાવી દઉં. તો જો આ રહ્યું જીરું, પરફેક્ટ જીરું છે. અને આમાં હું ખામી છે ને એ હું તમને કહી દઉં પછી. એટલે આમાં હું ખામી રહી ગઈ છે. તો જો આ પ્રમાણેનું જીરું છે અને હજી પાક ઉપર નથી બેઠું જીરું, જીરું લીલું છે, જુઓ તમે. અને વરિયાળી જુઓ તમે, પાણીનું કોઈ બી ઘટાડો નહીં અને ડબ્બા જેવી વરિયાળી થઈ ગઈ છે બધામાં, જોઈ લો. તો વરિયાળીએ જીરું સારું છે આર્યું. અને 12 વીઘાનું ખેતર છે અને આમાં વધારેમાં વધારે ખર્ચો દવાનો થયો છે, સમજ્યા? લગભગ 9થી 10 રાઉન્ડ દવાના માર્યા છે. અને છેલ્લા 3-4 રાઉન્ડનું તો 3થી 4 રાઉન્ડનું બિલની મને ખબર છે, 10,000નું, 8,000નું, 9,000નું, એટલું એટલા દવાનું બિલ હતું, બરાબર? એટલે બિલ આમાં ભારે ચડી ગયું છે દવાનું. એટલે 12 વીઘામાંથી તો ઝાઝી દવા મારી દીધી આમાં, લિમિટ બહાર દવા મારી, કારણ કે હમણે આપણે જ્યારે કાળિયા આવવાનું ચાલુ થયું હમણે, ત્યારે આ જીરું હાવ કૂણું હતું. એટલે જે કૂણું જીરું હોય એમાં કાળિયું આગળ વધવાની ખૂબ વધારે શક્યતા રહે. એટલે આમાં ટાટા આર્ગોનની દવા, આપણે ટાટા કંપનીની જે આર્ગોન દવા આવે ને એ જ વધારે પ્રમાણમાં રાઉન્ડ માર્યા છે. એટલે એની બિલ વધારે પ્રમાણમાં ચડી ગયું. લગભગ 2થી 3 તો આપણે આમાં એ જ રાઉન્ડ મારેલા છે. ખેડૂત છે નહીં, નકર તમને મળાવી દેત, બરાબર? તો આ જીરું છે અને આમ જોવો તો વલે સારો એવો થઈ ગયો. વલ એટલે ઊંચાઈ જીરાની જોવો તમે. બાકી ખામી શું છે તો આમાં ભાઈ એક જ ખામી રહી ગઈ છે કે આ જીરાને છે ને આપણે મોરું પાણી આપ્યું છે. બાકી જો આને મીઠું પાણી ચડી ગયું હોત તો આ જીરું ઝાયલું રહેત નહીં, તો આ જીરું આને ડબલ ગણા છોડવા થઈ જાત. એટલે આમાં મોટરનું પાણી આપેલું છે. જુઓ વરિયાળી તોય તમે જોઈ લ્યો, એક નંબર વરિયાળી બેઠી છે જીરા અંદર. જુઓ તમે, આખે આખા પારીએ સલોસલ ભર્યા જીરાના. આમ જોવા જઈએ ને તો આટલા વિસ્તારનું આ બેસ્ટ જીરું કહેવાય કે જેની અંદર રોગ નથી કે કોઈ પણ પ્રકારની ખામી નથી, બરાબર? અને એકાને મીઠું પાણી ચડી ગયું હોત ને તો આ જબરદસ્ત જીરું થઈ જાત. તો આ જીરાની આપણે વાત કરીએ, હવે ખેતરની વાત કરું તો આની અંદર આપણે છે ને 8 વર્ષ અગાઉ જીરું વવાણું છે. કેટલા? 8 વર્ષથી એકદમ જાહેર જ ચોમાસે વવાતી હતી, બીજી કોઈ પણ પ્રકારની ખેતી નથી કરેલી. એટલે 8 વર્ષ અગાઉ આમાં એક ફેરું જીરું વાવેલું છે, નકર સતત વર્ષો વર્ષ ચોમાસામાં ખેડ થતી હતી. અને બાકી ઉનાળું અને શિયાળું હે ને શિયાળામાં ખેતર એમણે પીળું રહેતું હતું. એટલે એના લીધે જો આ જીરાના પારિયા ભીરા છે. એટલે 8 વર્ષ પહેલાં આમાં હે ને જીરાનું વાવેતર થયેલું હતું, બરાબર?
એટલે એના લીધે આ જીરું જો એક નંબર છે. એટલે એના માટે આની અંદર કોઈ રોગનો એક પણ વરિયાળીમાં રોગનો છાંટો છે નહીં. અને હજી આમ જો આલપા જીરું તમને કૂણું છે એ હું બતાવી દઉં, બરાબર? હાવ લીલું સમજે આ તો આલપા તમને જો આલપાની સાઈડે વધારે પ્રમાણમાં પીરું જીરું દેખાતું હોય છે અને આનકા જાતા જાતા ઓલું જીરું દેખાય લીલું, કારણ કે આ પાછળથી જીરું વાવેલું છે. જો આનકા તો હાવ હજી લીલી ટબા જેવી વરિયાળી છે, જુઓ તમે. અને હજી હાવ કૂણું જીરું બતાવું એ તમને બતાવી દઉં તો એ આલપાની સાઈડ છે અને આપણી જો અહીંયા પણ વરિયાળી છે એ તમને હું જીરું બતાવું, બરાબર? જીરું જુઓ તમે એક ફેરું આખે આખા ખેતરની અંદર આ પ્રમાણેનું જીરું છે. હવે આ જીરું જો તમને બતાવું, આ પાહું જીરું છે આપણે. આ જો આ એકદમ લીલું જીરું છે, આર્યુની પાછળથી પાવેલું જીરું છે અને આલપા તો વધારે લીલું જીરું છે. વરિયાળી આઈને કે ફૂલ લીલી છે, એટલે આ પાછળથી જીરું વાવેતર થયેલું છે અને પાછળ પાણી આમ ઠેઠ એક જ મોટરનું પાછું પાણી આવતું હતું, એટલે હરવે હરવે ઠેક અહીંયા લગન પાણી પોગતા વાર લાગે. લગભગ બીજા આમનું પેલું પાણી પાત્ર લગભગ 20 દિવસ ઉપર થઈ ગયું હતું, એટલા માટે આનકા જીરું છે પાહું રહી ગયું છે, પણ કાંઈ વાંધો છે નહીં. આમાં જો વરિયાળી આમાં છેલ્લું પાણી હમણાં જ મેકાણું છે, એટલે પાણીની કોઈ આમાં તાણી રહી નથી જીરામાં. જુઓ તમે, એ ઉતારો શું આવી તો હવે નીકળે ત્યારે જોયું જાય. બાકી પારિયા ભરચક ભીરા જુઓ તમે જીરાના. અને ઓલપા મેં તમને બતાવ્યું એનકા તો પાકવા ઉપર આવી ગયું છે જીરું, એટલે પહેલાં ઓલપાથી ઉપાડવાનું ચાલુ કરવાનું થાય છે. તો આ જીરું એટલામાં બેસ્ટ જીરું છે અને દવા વધારે પ્રમાણમાં ખર્ચો થયો છે. અને હવે હું તમને વાત કરું તો બિયારણ કેટલું આપણે આની અંદર નાખ્યું હતું, તો બિયારણ 3 કિલોની ઉપર નાખેલું છે વીઘે, બરાબર? એટલે ફૂલ ઘાટું જીરું વાવેલું છે આની અંદર. એટલે આ વાત થઈ બિયારણની, બરાબર? જીરાના બિયારણની. એટલે આ પ્રમાણેનું હતું બધું. અને આ બેસ્ટ જીરું છે એટલામાં જો તમે આમ પીરું ધમરક ખેતર દેખાય આખે આખું. જો આલપા તો અહીંયા પણ એક ચાડિયો છે જો. એટલે આ આપણું બેસ્ટ એટલા વિસ્તારમાં જોવા જઈએ તો રોગ જીરા છે આના કરતાં સારા છે, પણ આની અંદર આપણે રોગની દ્રષ્ટિએ જોવા જઈએ તો સારા મારું જીરું આ છે, પણ આમાં પાછો દવાનો ખર્ચો એટલો થયો બીજા જીરાની સરખામણીમાં, બરાબર? જો તો આ જીરું એટલામાં જેમાં રોગની કોઈક પ્રમાણમાં આ તકલીફ જ નથી કે રોગ આવી જ નહીં ગયો એ આ જીરું હતું. એનું મેન કારણ છે કે આમાં અંદર ખેડ નથી કરેલી, સમજ્યા? અને પૂરતા પ્રમાણમાં દવા મળી ગઈ છે એટલા માટે. આપણે તો દવા મારી હોય 5 રાઉન્ડ 6 રાઉન્ડ ને વધુ વધુ ક્યારેક 7 રાઉન્ડ મારી દીધા હોય, પણ આમાં તો વધુ પ્રમાણમાં દવા મારી દીધી. આ સતત આ એક પાર્યું તમે જોવો ને, આ એક પાર્યું હું રૂ છે કોઈ લગન જો એક જ પંપ અડધા અડધા પારીમાં એક પંપ ઉપડી જાય, એટલી ફૂલ ઘાટી દવા મારી. આની અંદર તમે હાલ્યા જતું ને અત્યારે તો અત્યારે ફૂલ દવાની બાઈસ આવે, એટલે દવા વધારે પ્રમાણમાં મારી દીધી છે, બરાબર? એટલે એ થોડુંક દવાનું બિલ વધુ છે આ ખેતર અંદર.
છેલ્લા 3-4 રાઉન્ડ લગભગ 40,000ની આજુબાજુ ઓલું બિલ ચડી ગયેલું છે. એટલે મોટામાં મોટું આમાં દવાનું યોગદાન આપેલું છે. તો આ હતું આપણું એટલામાં જે આ વિસ્તાર છે અમારો, એનું બેસ્ટ જીરું. અને બ્લોગ કેવું લાગ્યું કોમેન્ટ કરી નાખજો. જીરું કેવું લાગ્યું, હું હું ખામી રહી ગઈ ત્યાં જીરામાં, અને તમારે જીરું કેવું એ કોમેન્ટ કરી નાખજો. અને આમાં લગભગ 10 મણ ઉપર વીઘે જીરું તો નીકળશે, એ ફાઇનલ જ છે. અને બ્લોગ કેવો લાગ્યું એ કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયો જેને છેલ્લે સુધી જોયો એ બધાનો દિલથી આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. બાકી બધાને જય શ્રી રામ.